મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે TV 13 ગુજરાતીની ઓફિશિયલ ચેનલ પરથી ઓફિશિયલ ટ્વીટ કરવામાં આવ્યું છે, જેમાં તેઓ જણાવે છે કે CCE ભરતીના મોટા સમાચાર, CCE ભરતીને લઈને મોટા સમાચાર છે. તો કુલ 5550 પોસ્ટ પર થશે ભરતી, નવા નિયમોને મળી લીલી ઝંડી, 15થી 17 જાન્યુઆરી વચ્ચે જાહેરાતની શક્યતા, રેવન્યુ તલાટીના નિયમો થશે લાગુ. મિત્રો, 5550 પોસ્ટ પર થવાની છે ભરતી, નવા નિયમોને મળી ગઈ છે લીલી ઝંડી, તેમજ 15થી 17 જાન્યુઆરી વચ્ચે ઓફિશિયલ જાહેરાત થશે ઓફિશિયલ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ પર, તેમજ રેવન્યુ તલાટીના નિયમો મિત્રો આ ભરતીને લાગુ પડશે. ત્યારબાદ મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા ઓફિશિયલ પોસ્ટ પણ કરવામાં આવે છે, જેમાં લખેલું છે કે CCE ભરતીના મોટા સમાચાર, 5550 પોસ્ટ પર થશે ભરતી, ટૂંક સમયમાં જાહેરનામું થશે જાહેર, રેવન્યુ તલાટીના નિયમો થયા લાગુ, 15થી 17 જાન્યુઆરીએ જાહેરાતની શક્યતા, નવા નિયમોને લીલી ઝંડી. મિત્રો, તમે જોઈ શકો છો કે 15થી 17 જાન્યુઆરીએ જાહેરાત થવાની શક્યતા છે, તેમજ રેવન્યુ તલાટીના નિયમો લાગુ પડશે. તેમજ મિત્રો, દીપક રજની સર દ્વારા એક વિડીયોના માધ્યમથી પણ જણાવવામાં આવ્યું છે, જે તમે આ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો.
સીસીઈનું જાહેરનામું ભરતીનું ક્યારે બહાર પડશે? તો આ સવાલનો જવાબ હવે આવી ગયો છે. સીસીઈના નવા નિયમો બની ગયા છે. રાજ્યના સામાન્ય વહીવટ વિભાગે એને લીલી ઝંડી આપી દીધી છે અને 14મી જાન્યુઆરી પછી, એટલે કે મકર સંક્રાંતિના તહેવારની ઉજવણી બાદ તમને આ સમાચાર મળી જશે. એટલે લગભગ 16-17 જાન્યુઆરીના રોજ 5500 પોસ્ટ માટેની ભરતીની જાહેરાત ગૌણ સેવા પસંદગી મંડળ કરી દેશે. એટલે આ પરીક્ષાની રાહ જોઈ રહેલા હજારો ઉમેદવારોએ તૈયારી ચાલુ કરી દેવાની છે ફોર્મ ભરવા માટેની. નિયમો નવા બની ગયા છે, રેવન્યુ તલાટીના નિયમો લાગુ કરવામાં આવ્યા છે, ઉમેદવારોને ફાયદો થાય એ રીતના નિયમો બનાવવામાં આવ્યા છે. એટલે 15, 16, 17ની આસપાસ 5500 CCE માટેની જાહેરાત ડિક્લેર થઈ જશે.